રાજ્ય સરકારે દસ હજાર કરોડ કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે, ત્યારે Amreli ના ખેડૂતોમાં પણ પેકેજને લઈને નારાજગી જોવા મળી છે. ખેડૂતોએ રાજ્ય સરકારના સહાય પેકેજને લોલીપોપ ગણાવી હતી. સહાય પેકેજ ખેડૂતો માટે મજાક સમાન છે તેવું પણ ખેડૂતોએ કહ્યું હતું. gujarat first પર ખેડૂતોએ પોતાની વેદના વ્યક્ત કરી.
જે કાંઈ ખેડૂતને પેકેજ જાહેર કર્યું છે એનાથી ખેડૂતને કોઈ ફાયદો નથી. આ ખેડૂતને એક લોલીપોપ આપ્યો છે. એટલે આ સૂટબૂટની સરકારને હું કહેવા માંગુ છું કે તમારી પાસે ઉદ્યોગપતિના લેણા માફ કરવાની સત્તા પૈસા છે, ખેડૂતને આજ આફત મોટી આવી છે તો ખેડૂત તમારી પાસે ભીખ નથી માગતો, એનું હકનું માગે છે. તો ખેડૂતનું લેણું સંપૂર્ણપણે ના માફ થવું જોઈએ.
સરકારનું પેકેજ દસ હજાર કરોડ છે, પણ ખેડૂતને તમે વેદના પૂછી છે? આજની ખેડૂતની વેદના એવી છે કે પાંત્રીસો રૂપિયા આપ્યા. આ એક મજાક થઈ છે, ખેડૂત સાથે અન્યાય થયો છે. ખેડૂત આજે બેઠો થઈ શકે એમ જ નથી. માંડવીની જે વાત કરું તો માંડવી મગફળી જે નિષ્ફળ ગઈ છે ત્યારે ઉગી ગઈ છે, કપાસ ઉગી ગયો, કપાસમાં કાંઈ છે નહીં, માંડવીમાં કાંઈ નહીં. ખેડૂતો આશા લઈને બેઠા હોય એના દીકરા દીકરીના લગ્ન કરવા માટે. આજ પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે સરકાર ડબલ આવકની વાત કરતી હતી, આ ડબલ આવક થઈ નથી. ખેડૂતનું દેવું માફ કરવાની વાત થઈ હતી, ખેડૂતનું દેવું માફ નથી થયું. ખેડૂતે આજે રાતા પાણીએ રોઈ રહ્યો છે.
ત્યારે આપણે એવી મોટી આશા લઈને સરકાર પાસે બેઠા હતા કે ભાઈ હવે અત્યારે જે મિટિંગો ઉપર મિટિંગો મિટિંગો ઉપર મિટિંગો બેહા છે, તો એમાં એવો નિર્ણય લેવા કે ભાઈ ખેડૂતનું દેવું માફ કરવાનું, પણ એ થયું નહીં અને બે હેક્ટરની જ મર્યાદા રહી. ત્યાર પછી બીજી આશા એવી હતી કે ભાઈ દર વખતે બે હેક્ટરની મર્યાદામાં આપણને આપે છે, તો આ વખતે કદાચ વધીને ચાર હેક્ટર કરશે, પણ એ પણ ન થયું.